નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમગ્ર દેશમાં વરસાદી માહોલ, ત્યારે માયાનગરી મુંબઈ અત્યારે હાલ જળમગ્ન જોવા મળી રહ્યું છે. માયાનગરી મુંબઈમાં ભારે વરસાદથી અત્યારે હાલ બેહાલ બનતા જોવા મળી રહ્યા છે. મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને તેના કારણે સ્થિતિ વણસેલી જોવા મળી રહી છે. નીચાણવાળા અનેક વિસ્તારો જળમગ્ન જોવા મળી રહ્યા છે અને તેના કારણે ત્યાં રહેતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈ નગર નિગમ દ્વારા પાણી કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો 6 કલાક વીતી ગયા છે, પરંતુ તેમ છતાં પાણી ઉતરવાનું નામ નથી લઈ રહ્યા અને તેના કારણે મુંબઈગરાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હજી પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી કલાકોમાં મુંબઈમાં ભારે વરસાદ હજુ પણ પડી શકે છે, ત્યારે મુંબઈની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. હજી પણ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી મુંબઈ માટે કરી દીધી છે. તો અવિરત વરસાદને કારણે ભાગતી દોડતી મુંબઈ ક્યાંક થંભી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. હિન્દ માતા, સાયન, ગાંધી માર્કેટ, કુર્લા જેવા તમામ જગ્યાએ રસ્તાઓ નદી બની ગયા હતા. દરેક જગ્યાએ વાહનો થંભી ગયા છે. રેલવે ટ્રેક પર પાણી ભરાવાના કારણે ટ્રેનોની સ્પીડ બંધ થઈ ગઈ હતી. વરસાદને પગલે લોકોને રોજમર્રાની જિંદગી પર પણ અસર જોવા મળી હતી. ભારે વરસાદને કારણે મુંબઈના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે અનેક વિસ્તારોમાં ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. એટલું જ નહીં, રેલ વ્યવહારને પણ અસર થઈ છે. અનેક રૂટ પર ટ્રેન રોકી દેવામાં આવી છે. એટલું જ નહીં, અનેક વિસ્તારોમાં શાળાઓ, કોલેજો અને ઓફિસો પણ બંધ રાખવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. તો મુંબઈના હાલ અત્યારે હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. મુંબઈમાં ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. કહી શકાય કે 12 ઇંચ જેટલો જ્યારે વરસાદ પડ્યો છે ત્યારે માયાનગરી મુંબઈ જાણે કે નદી બની ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અનેક વિસ્તારો જળમગ્ન જોવા મળી રહ્યા છે. વાહનો કહી શકાય કે પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. લોકોને પાણીમાંથી વાહનો ખેંચી અને લઈ જવાની ફરજ પડી રહી છે. અંધેરી સબવેમાં પણ કાર તણાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો આ સાથે જ રેલવે ટ્રેક પર પણ પાણી ફરી વળતા લોકલ ટ્રેન સેવાને પણ અસર પહોંચી છે. તો આ ચારેય દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર માયાનગરી મુંબઈના જોઈ રહ્યા છો કે જે અત્યારે હાલ જળમગ્ન બની ગઈ છે.
તો મુંબઈમાં ભારે વરસાદના કારણે એક કાર સબવેની અંદર ફસાઈ ગઈ હતી અને પાણીમાં તણાઈ ગઈ હતી. જો કે આ ઘટનામાં ડ્રાઈવર અને મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. તો મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ જ્યારે ખાબકી ગયો છે ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને નીચાણવાળા વિસ્તારોની તો વાત શું કરવી તે સ્થિતિ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારો સમગ્ર પાણીમાં જળમગ્ન જોવા મળી રહ્યા છે ત્યારે કાર પાણીમાં ફસાઈ ગઈ હતી તે દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આપ જોઈ શકો છો કે પાણીમાં આખે આખી કાર ડૂબી ગઈ હતી. ડ્રાઈવર અને મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. તો સોમવારે વહેલી સવારે શરૂ થયેલા ભારે વરસાદને પગલે મુંબઈના લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા, પરંતુ બીએમસી અને વહીવટીતંત્રની બેદરકારીના કારણે લોકોને મુશ્કેલીઓ જે છે તે વધી ગઈ છે. ભારે વરસાદને કારણે મુંબઈના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, પરંતુ પાણી કાઢવાના બીએમસીના જે પ્રયત્ન છે તે નિષ્ફળ ગયા હોવાનું જોવા મળ્યું હતું. પાણીના નિકાલ માટે લગાવવામાં આવેલા પંપો પણ બંધ પડી ગયા હતા, જેના કારણે વરસાદ બંધ થયા બાદ પણ અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો સામાન્ય રીતે જ્યારે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ હોય અને પાણી ભરાઈ જતા હોય ત્યારે પંપ દ્વારા તે પાણી ખેંચવામાં આવતું હોય છે, પરંતુ થોડાક જ કલાકોમાં જ્યારે માયાનગરી મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે ત્યારે હવે પંપોએ પણ કામ કરવાનું બંધ કરી દીધું છે અને તેના કારણે જે તે વિસ્તારમાંથી પાણી બહાર કાઢવામાં પણ હાલાકીનો સામનો તંત્ર કરી રહ્યું છે. તંત્રની બેદરકારી ગણી શકો કે પછી પંપ જ્યારે કામ નથી કરતા છેવટે વેઠવાનો જે વારો આવ્યો છે તે મુંબઈવાસીઓને આવ્યો છે. મુંબઈવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ દ્રશ્યો કોઈ નદીના નથી, જળાશયના નથી, પરંતુ આ માયાનગરી મુંબઈ છે અને ત્યાંના વિસ્તારો છે કે જે અત્યારે હાલ જળમગ્ન જોવા મળી રહ્યા છે. રેલવે ટ્રેક પર પાણી ફરી વળતા લોકલ ટ્રેનોને પણ અસર પડી રહી છે. તો મુંબઈમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે ત્યારે રાયગઢમાં ભારે વરસાદને કારણે ઘણા લોકો ધોધનું પાણી જોવા માટે પહોંચી ગયા હતા. ત્યારબાદ ઘણા લોકોએ તે જ ધોધમાં મજા પણ માણી હતી. આ જે દ્રશ્યો છે તે અત્યારે હાલ મુંબઈના આપ રાયગઢ વિસ્તારના જોઈ રહ્યા છો કે જ્યાં ભારે વરસાદ આવ્યો હતો અને તેના કારણે લોકો ધોધનું પાણી જોવા માટે ઉમટી પડ્યા હતા અને તે જ ધોધમાં મજા કરતા પણ જોવા મળ્યા હતા. આ સીધા જ દ્રશ્યો રાયગઢના આપ જોઈ રહ્યા છો કે જ્યાં ધોધના પાણીમાં લોકો મજા કરતા જોવા મળ્યા હતા. જે રીતે માયાનગરી મુંબઈમાં વરસાદ પડ્યો છે ત્યારે ધોધનું પાણી જોવા મળ્યું હતું.
તો માયાનગરી મુંબઈમાં કહી શકાય કે છેલ્લા થોડાક જ કલાકોમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે અને તેના કારણે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદ તો અત્યારે હાલ બંધ થયો છે, પરંતુ તેમ છતાં પણ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો સમગ્ર દેશમાં જ્યારે વરસાદ જોવા મળી રહ્યો છે ત્યારે માયાનગરી મુંબઈના હાલ બેહાલ થતા જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગળ પણ હવામાન વિભાગે આગાહી કરી છે. રત્નાગીરી, ઔરંગાબાદમાં સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને તેની અસર મહારાષ્ટ્રમાં જોવા મળવાની છે, જેની સીધી અસર મુંબઈ સહિત અનેક ભાગોમાં જોવા મળી શકે છે. ત્યારે આગામી જે સમય છે તે મુંબઈ માટે, મુંબઈવાસીઓ માટે કપરો સાબિત થઈ શકે છે. મુંબઈ, પાલઘર સહિત અનેક ભાગોમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. મુંબઈ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદની જે અસર છે તે જોવા મળી શકે છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. મુંબઈ બાદ વધુ એક વખત તે જ સ્થિતિ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. સુરત, નવસારી સહિત અનેક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. મહારાષ્ટ્રથી આ વરસાદ ગુજરાતમાં પ્રવેશી શકે છે અને દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત માટે પણ આગામી સમયમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે હાલ તો દેશમાં સૌથી વધારે જે વરસાદ છે તે મહારાષ્ટ્રમાં જોવા મળી રહ્યો છે. થોડાક જ કલાકોમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો, ત્યારે એકાએક આસપાસ પાણી ભરાવાના દ્રશ્યો સિવાય કશું જ જોવા નહોતું મળતું. અનેક જગ્યાએ વાહનો જે છે તે પાણીમાં ફસાઈ ગયા હતા. વરસાદની અસર રેલવે ટ્રેક પર પડી હતી, તેના કારણે લોકલ ટ્રેનોને પણ અસર પહોંચી હતી અને તેમના ટ્રેનના સ્કેડ્યુલ પણ ખોરવાયેલા જોવા મળ્યા હતા. તો આ સાથે જ અનેક જગ્યાએ ધોધના દ્રશ્યો માણવા માટે પણ લોકો ઉમટી પડ્યા હતા. તો મુંબઈ, પાલઘર સહિત અનેક ભાગોમાં હજી પણ આવનારા થોડા કલાકો દરમિયાન, દિવસો દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે જ અસર મુંબઈ બાદ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. ઔરંગાબાદમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર મહારાષ્ટ્રમાં, મહારાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ તે અસર જોવા મળશે.
તો અત્યારે હાલ મુંબઈના હાલ બેહાલ છે, ત્યારે આગામી દિવસોમાં, આગામી કલાકોમાં કેવી સ્થિતિ રહેવાની છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. અમારા સહયોગી કામેશ ચોકસી અમારી સાથે જોડાઈ ગયા છે ન્યૂઝ રૂમમાંથી. વિંડીના માધ્યમથી તેઓ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આગામી કલાકો મુંબઈ માટે કેવા રહેવાના છે. જી કામેશ, વિંડીના માધ્યમથી સમજાવશો કે આગામી સમય મુંબઈ માટે, મહાનગરી મુંબઈ માટે કેવો રહેવાનો છે?
બિલકુલ ધ્વની, આપને જણાવ્યું હતું કે માયાનગરી મુંબઈની વાત કરવામાં આવે તો મુંબઈ સહિત મુંબઈ, પાલઘર, થાણે સહિતના જે ભાગો છે, મહારાષ્ટ્રના વિવિધ ભાગો છે, જેમાં છેલ્લા 12 કલાકથી ભારેથી અતિભારે વરસાદ પડી ગયો. હદ તો ત્યાં થઈ કે 6 કલાકમાં 12 ઇંચ વરસાદ પડ્યો ને જેને લઈને મુંબઈ સહિત પાલઘર સહિતના જે ભાગો છે તેના અનેક નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થઈ ગયા. બૃહદ મુંબઈ નગર જે નગર નિગમની જે કામગીરી જે છે તેની પણ પોલ ખુલી અને મુંબઈ ગરાઓનો આક્રોશ પણ સામે આવ્યો. આ પ્રશ્ન એટલા માટે થાય છે કારણ કે 6 કલાકમાં મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. અત્યારે તમામ મુંબઈ ગરાઓના હાલ બેહાલ છે, કારણ કે કહી શકાય કે એક બાજુ મુંબઈની લાઇફલાઇન ગણાતી જે લોકલ ટ્રેન છે તેને સીધી અસર જોવા મળી રહી છે. અનેક ટ્રેનોને ડાયવર્ટ કરી દેવામાં આવી છે. કેટલાક રૂટ જે જ્યાં આગળ જળભરાવ થઈ ગયો છે ત્યાં આગળ લોકલ ટ્રેન સેવાને બંધ કરી દેવામાં આવી છે. આ સાથે જ શાળા અને કોલેજોમાં રજાની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા હજી આગામી 3થી 4 કલાક ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આપણે મેપના માધ્યમ દ્વારા વાદળોની સ્થિતિ અને ક્યાં ભારે વરસાદ થઈ શકે છે, કેવી રીતના સિસ્ટમ સક્રિય થઈ છે તે તમામ બાબતોનો ગહન અભ્યાસ મેપના માધ્યમ દ્વારા સમજીશું. સૌપ્રથમ આપણે વાદળોની સ્થિતિની જો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રનો જે આ પટ્ટો આપણે જોઈ રહ્યા છે, આ પટ્ટામાં જે રત્નાગીરીની વાત કરવામાં આવે તો રત્નાગીરી જે છે, રત્નાગીરી જિલ્લામાં અત્યારે કહી શકાય કે એક સાથે એક બે નહીં પરંતુ 3 જેટલી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. પણજીથી શરૂ કરીને રત્નાગીરી સુધીનો જે આ પટ્ટો જે છે ત્યાં આગળ 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને એના આ સિસ્ટમ સક્રિય થવાને કારણે તેની સીધી અસર અત્યારે મહારાષ્ટ્ર સહિત ભાગોમાં જોવા મળી રહી છે. હજી આગામી 3થી 4 કલાક જ નહીં પરંતુ આગામી 12 કલાક સુધી આ સિસ્ટમ સક્રિય રહે તેવી સંભાવનાને નકારી શકાય તેમ નથી. અને તેને લઈને અત્યારે જોઈ શકાય છે કે સાંગલીથી માંડી સતારા, પુણે, અહેમદનગર, મુંબઈ, પાલઘર, નાસિક, વલસાડ, માલેગાંવ સહિતના જે ભાગ છે ત્યાં આગળ વાદળો ખૂબ ઘેરાયેલા છે આજે, જેને લઈને ભારે વરસાદ પડી શકે તે સંભાવના જોવાઈ રહી છે. પુણેની જો વાત કરવામાં આવે તો પુણેમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેનું સીધું કારણ એ છે કે ઔરંગાબાદની વાત કરવામાં આવે તો ઔરંગાબાદમાં પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેની સીધી અસર અહેમદનગર, પુણે, નાંદેડ સહિતના ભાગોમાં જોવા મળી શકે છે. ત્યાં આગળ પણ ભારે વરસાદ પડી શકે છે. નાસિકની વાત કરવામાં આવે, નાસિકમાં પણ વાદળો ઘેરાયેલા છે. માલેગાંવની વાત કરવામાં આવે તો ત્યાં પણ વાદળો ઘેરાયેલા છે, જેની સીધી અસર જોવા મળી શકે છે અને વરસાદી સ્થિતિ બની રહી છે. કારણ કે અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે પાલઘર સહિતના ભાગો જે છે ત્યાં આગળ તો ભારે વરસાદ પડી જ ગયો છે. પરંતુ જેને લઈને વાત કરીએ તો આ બધાની સીધી અસર અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. અને જેને લઈને વાત કરીએ તો વલસાડ, સુરત સહિતના જે ભાગો છે, જે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે, વડોદરા સહિતના ભાગો છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના પટ્ટાની વાત કરવામાં આવે તો ભાવનગર, ઉના, જુનાગઢ, દ્વારકા સહિતના ભાગો છે, ત્યાં આગળ પણ અત્યારે વાદળોનો ઘેરાવ જોવા મળી રહ્યો છે. એટલે આ વાદળોની સ્થિતિ અત્યારે જે સમજાય છે તે પ્રમાણે વાદળો ઘેરાયેલા છે ને જેની અસર સીધી જોવા મળશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આજે સિસ્ટમ સક્રિય થઈ અને તેને લઈને અત્યારે આ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સાથે જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મુંબઈમાં કહી શકાય કે આબ ફાટ્યાની સ્થિતિ આગામી સમયમાં સર્જાય તો નવાઈની વાત નથી, કારણ કે 6 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, હજી પણ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ ઔરંગાબાદની વાત કરવામાં આવે ત્યાં પણ જે સિસ્ટમ સર્જાઈ અને જેને લઈને ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે સુરતની, તો સુરત સહિત ભાગોમાં સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે અમદાવાદની, અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને હળવોથી મધ્યમ વરસાદ પડે તે સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોની, તો ખાસ કરીને ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરમાં સાંજ સુધીમાં આ હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ આપણે આ મેપના માધ્યમથી સમજીએ કે જે સિસ્ટમ જે સક્રિય થઈ છે તેનો આપણે ગહન અભ્યાસ કરીએ તો ખાસ કરીને પણજીથી શરૂ થયેલી આ સિસ્ટમ જે છે એની સાથે જ આ રત્નાગીરી સુધીની સિસ્ટમ જે છે, ખૂબ મોટી સિસ્ટમ, વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે અને જેને લઈને ભારેથી અતિભારે વરસાદ મહારાષ્ટ્રના વિવિધ ભાગોમાં આગામી સમયમાં જોવા મળશે. આ સાથે જ મુંબઈની વાત કરવામાં આવે તો મુંબઈ સહિત પુણે, અહેમદનગર અને ઔરંગાબાદ સહિતનો જે ભાગ છે, ઔરંગાબાદમાં પણ સિસ્ટમ સક્રિય થતી સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ સિસ્ટમ સક્રિય થતાં જ સીધી અસર તેના નજીકના તમામ ભાગોમાં જોવા મળશે અને જેને લઈને કહી શકાય કે મુંબઈ સહિત મહારાષ્ટ્રના વિવિધ ભાગોની વાત કરીએ તો પાલઘર, નાસિક, માલેગાંવ સહિતના ભાગોમાં ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ સાંજ સુધીની જો વાત કરવામાં આવે તો જે મુંબઈનો જે વરસાદ છે તેની અસર દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં જોવા મળી શકે છે અને જેને લઈને વરસાદી માહોલ જોવા મળશે. વલસાડ સહિતના ભાગોમાં, વલસાડ અને સુરત સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે ધ્વનિ, ચોક્કસથી કહી શકાય છે કે જે મેપના માધ્યમ દ્વારા આપણે સમગ્ર સ્થિતિનો જે ચિતાર મેળવ્યો તે પ્રમાણે આગામી સમયમાં આગામી 12 કલાક સુધી મુંબઈ સહિત મહારાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદ હજી પણ પડે તે શક્યતાને મેપના માધ્યમ દ્વારા નકારી શકાય તેમ નથી. જી.
જી બિલકુલ કામેશ, મહારાષ્ટ્રની વાત કરીએ આપણે, દેશની જો વાત કરીએ તો કેવું વાતાવરણ દેશ માટે લાગી રહ્યું છે? વરસાદને લઈ અને સ્થિતિ દેશમાં શું બનતી જોવા મળી રહી છે?
બિલકુલ, આપને જણાવી દઉં કે દેશની સ્થિતિની જો વાત કરવામાં આવે તો અત્યારે ઉત્તર ભારત સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશની સ્થિતિની આપણે વાત કરીએ તો ખાસ કરીને દિલ્હી સહિત દિલ્હી પાસેની જે એક સિસ્ટમ જે છે જેમાં ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને તેને લઈને આગામી સમયમાં આગામી 12થી 24 કલાકની અંદર દિલ્હીમાં મધ્યમથી ભારે વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી. મુંબઈની જે સ્થિતિ જે છે તેમાં તો બેલગાવી પાસે, રત્નાગીરી પાસે જે આખી સિસ્ટમ સક્રિય થઈ છે જેની સીધી અસર મુંબઈ અને મહારાષ્ટ્રના વિવિધ ભાગોમાં જોવા મળશે. આ સાથે જે વાત કરવામાં આવે અન્ય ભાગોની તો ખાસ કરીને રાજસ્થાનમાં પણ છૂટોછવાયો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ ખાસ વાત કરવામાં આવે અલાહાબાદની તો અલાહાબાદમાં પણ એક નાની સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે નેપાળની તો નેપાળના કાઠમંડુ અને ત્રિપુલ કરીને જે ભાગો છે ત્યાં આગળ પણ ભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. એટલે ચોક્કસ કહી શકાય કે ચોમાસું અત્યારે દેશમાં સક્રિય થઈ ગયું છે અને આ સાથે જ વાત કરીએ તો ખાસ કરીને મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને દિલ્હી, જેમાં આ ત્રણ ભાગો એવા છે કે જેમાં ભારેથી અતિભારે વરસાદ પડે તે શક્યતાને નકારી શકાય તેમ નથી, કારણ કે જે ત્રણ નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની સીધી ઉત્તર અત્યારે દેશમાં જોવા મળશે. ખાસ કરીને ઉત્તરાખંડ, યુપી, દિલ્હી, હરિયાણા સહિતના જે ભાગો છે ત્યાં આગળ પણ આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના મેપના માધ્યમ દ્વારા જોવા મળી રહી છે. જી.
જી, આભાર કામેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આવનારા દિવસોમાં દેશમાં વરસાદની અસર જોવા મળી શકે છે. તો આ સાથે જ મુંબઈમાં સતત વરસાદને કારણે અંધેરીના વીરા દેસાઈ રોડ પર પાણી જોવા મળ્યું, જ્યારે ઘણા ઘરોમાં 4 ફૂટ સુધીના પાણી ઘૂસી ગયા, જેના કારણે ઘણા લોકો પરેશાન જોવા મળ્યા અને તમામ સામાન વેરવિખેર થઈ ગયો હતો. તો મુંબઈના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ન માત્ર વિસ્તારો પરંતુ લોકોના ઘર સુધી આ પાણી ભરાઈ ગયા હતા અને ઘરમાં પાણી ઘૂસતાની સાથે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. તમામ સામાન વેરવિખેર થઈ ગયો હતો, તો રોડ રસ્તાઓ પર જળમગ્ન જોવા મળ્યા હતા. તમામ જે મુંબઈના વિસ્તારો છે તેના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. 6 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ત્યારે કે મુંબઈ નગરી જાણે કે થંભી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. માયાનગરી મુંબઈમાં રાત્રે 1 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીના એટલે કે 6 કલાકના સમયગાળામાં જ વિવિધ સ્થળોએ 12 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના લીધે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ઉપનગરીય ટ્રેન સેવાઓ પણ લગભગ ખોરવાઈ ગઈ હતી. તો સતત પડી રહેલા વરસાદને કારણે પાટા પર પાણી ભરાઈ જવાને લીધે મુંબઈની લાઇફલાઇન ગણાતી એવી રેલવે લોકલ બંધ પડી ગઈ હતી. કામ ધંધે અને શિક્ષણ માટે જનારા વિદ્યાર્થીઓ પણ અટવાઈ પડ્યા હતા. ખાસ કરી અને મધ્ય રેલવેમાં સાયન કુર્લા, મુલુંડ થાણે અને આગળ ટ્રેક પર પાણી ભરાયા છે. તો બદલાપુર કલ્યાણ પાસે ટ્રેક પરના પથ્થર પણ ખડી પડ્યા છે, જેને લઈ સંપૂર્ણ રેલ વ્યવહાર જે છે તે બંધ થઈ ગયો છે.
તો માયાનગરી મુંબઈના દ્રશ્યો કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાયા હતા, વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. તમામ જે કહી શકાય કે ગાડીઓ હતી તે બંધ પડી ગઈ હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા, કારણ કે થોડાક જ કલાકોમાં રાતના 1 વાગ્યાથી લઈ અને 7 વાગ્યા સુધીમાં, એટલે કે 6 કલાકમાં મુંબઈમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. તો મહારાષ્ટ્ર બાદ હવે અન્ય રાજ્યોમાં કેવી સ્થિતિ છે વરસાદને લઈ અને તે વિશે વાત કરીએ તો ઉત્તર ગોવા અને દક્ષિણ ગોવા જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે ઉત્તર ગોવાના અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં પણજીમાં ભારે વરસાદને પગલે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. હવામાન વિભાગ દ્વારા ગોવામાં આગામી 24 કલાક અલગ અલગ સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.